રામ સીતારામ બધાને, કેમ છો બધા? I hope કે બધા એકદમ મજામાં હશો. સ્વાગત છે અમારા નવા વિડીયોમાં. કેમ છે આપણી યુટ્યુબ ફેમિલી? મજામાં ને? જોરમાં જ રહેવાનું. તો અટાણે તો કેટલા વાગ્યા એ કીધા જેવું છે નહીં, કારણ કે આપણો વિલોગ સ્ટાર્ટ થાય છે મોડો મોડો, એકદમ મોડો. આપણો જવાનો ટાઈમ થઈ ગયો છે દુકાને, એટલો મોડો છે. અને અમારે શાંતિ અહીંયા ચાલુ કર્યું છે એક કામ, જેનું રેગ્યુલર જ કામ છે આમ તો જોઈ લો.
રામ રામ સીતારામ બધાયને. તો બધાય મજામાં જ હે. તો આપણે તો બહુ મોડો આજ થઈ ગયું, તો આરામ કરીને ઉઠે ગયા, વાગે ગયા 4. તો આપણે સડાવો કટિંગ કરવાનો હોય તો કરી લઈએ ને આપણે પછી 4:30 દિવસ આવીએ, પછી આપણે કેન્દ્રમાં જવાનું છે, અમારે બાયુનું હોય તો એ જાય હું. તો આપણે કટિંગ કરી લઈએ ત્યાં સુધીમાં.
કેટલા વાગ્યા નહોતું કે હું શાંતિ કહી દીધું, જો તમને કહી દીધું કે 4 વાગે ગયા, બાકી મોડો મોડો ચાલુ કર્યો હોય તો કર્યો.
તે કીધું કે જવાનો ટાઈમ થઈ ગયો એટલે આપણે મોડો કર્યો હોય તો મોડું જ થાય ને, એમાં કામ ના.
સારું હાલો, આપણે જવું છે દુકાને, શાંતિ એનું કામ કરે. આજ તો શાંતિ વિલોગ બનાવવાની છે.
આજ તો પાણી આવ્યું તો બધું મતલબ કામ હતું એટલે કંઈ ટાઈમ ન જડ્યો, નાની દુકાને થોડુંક કામ હતું એટલે ટાઈમ ન જડ્યો, એટલે આપણે મોડો ચાલુ કરીએ.
જવું હતું ને મારે પોરબંદર પર, પછી કેન્સલ થયું.
પોરબંદર જાવું તો એને થોડુંક લેવા દેવાનું પણ હોય.
તો ફાઇનલી આપણે આવી ગયા છે દુકાને ને આપણે કામે લાગી ગયા છે. એક કસ્ટમર આવ્યું હતું તો કે જાણીતો જ હતો. અહીંયા જો માલ બાંધેલો પડ્યો છે, તો કમ્પ્લીટ માલ બાંધ્યો. ને હવે ટાઈમે એવો થઈ ગયો છે કે અમારો દિનેશ ગયો છે વાડીએ દૂધ લેવા, ડેઈલી જે જવાનું જ હોય એટલે દૂધ લેવા ગયો છે. અને બાકી તો બસ આપણું કામ કરીએ છે ને બેઠા છે. તો જોઈ લ્યો બારોબાર અમારે અહીંયા રોડ ઉપર એક છોકરો અને છોકરી નાના છે અને એની મમ્મી છે. જોવો એ શું કરે છે, હું તમને બતાવું. એક મજબૂર માણસનું ઓલું કહેવાય ને કે પેટ હું નથી કરાવતું, પેટ કરાવે વેઠ, એવું છે. એને પેટનો ખાડો પૂરવા માટે શું શું મહેનત કરવી પડે છે અને શું શું એ કરે છે, જોવો બતાવું તમને હું.
તો જોયો ને, નાનકડો એવો એક ખેલ હતો કે જે છોકરાઓ છે નાના નાના, એવડા એવડા રોડ ઉપર ગોથા મારે છે. એક લોખંડની રિંગ છે, રિંગ આમથી આમ પહેરીને આમથી આમ કાઢી લઈએ. એવડા એવડા છોકરાઓને આવું કામ કરવું પડે, કારણ કે એને કંઈક પરિસ્થિતિ હશે, એને કંઈક મજબૂરી હશે, અથવા એમાંથી એને બે પૈસા મળે છે, એનાથી એનું પેટીઓ રડતા હોય છે, એટલે આવું બધું કરવું પડતું હોય છે. એટલે એ એની મજબૂરી છે. અને આપણે જોયું, આપણે જો કે બેયને એક એક બિસ્કિટનું પડીકું આપ્યું, પૈસા તો દેવાય નહીં, બાકી તો એ પૈસાનું તો વળી હું ખેલ કરતા હોય પાછા, કાંઈ નક્કી ન હોય. એટલે એને ખાવા માટે જે જોઈએ એ આપવાનું, પૈસા નહીં દેવાના. એટલે એ આવું બધું કરતા હતા. અને ઘડીક વાર એ ગોથા મારીને રિંગમાંથી નીકળીને માગીને ભાગતા, વળી આગળ જઈને પાછો ખેલ નાખ્યો અહીંયા, તો ત્યાં બે ગોથા મારીએ. એટલે આવી રીતના માણસને કરવું પડે પોતપોતાના પેટ માટે, પોતાને દરેક વ્યક્તિને કંઈક ને કંઈક કરવું પડે છે. એવી રીતના આ પણ એનું કામ કરે છે. અમે અહીંયા બેઠા છે તો અમારા પેટ માટે જ બેઠા છે. એટલે પોતપોતાનો ધંધો પોતે બધાય કરતા જ હોય છે. એટલે આ એક કહેવાય કે પેટ કરાવે વેઠ, આપણી ગુજરાતી કહેવત છે ને.
રામ રામ સીતારામ બધાયને, કેમ છો તમે બધાય? I hope કે બધાય મજામાં જ હશો. તો આપણે અટાણે વાગી ગયા છે 6 અને આપણે નિશાળેથી ભાગી આવ્યા, ફ્રેશ બ્રેશ થઈ ગયા, નાસ્તો પાણી કર્યા ને એમને એમ બેઠા હતા તો વીડિયો ઉતારવાનું મન થયું. આજે મારા પપ્પાએ તો વીડિયો ઉતાર્યો હોય કે ન ઉતાર્યો, હું કહા હાલો ને આપણે ઉતારી લઈએ ઘડીક વાર. મેળી ઉપર જઈએ કે નહીં?
હા, હાલો.
હાલો તો આપણે આવી ગયા મેળી ઉપર. એમાં હવે કામ કરવાનું હે જયદીપ?
ખબર નહીં.
હાલો ને એમને જોઈએ, લાઈટ કર. હાલો આપણે આવી ગયા હે રૂમમાં. આપણો જોઈ લ્યો કબાડો, તમે જોયો હજ. આપણું મોટરસાઇકલ આ છે અમારા ભાર્ગવભાઈનું મોટરસાઇકલ, જે હાલે ને ચાલતું ને એવું હે. ભાર્ગવ આણે ઢહળતો હે, ઈ ઘેર કામ હાલે, લાદીને નાખવાનું હે તો એટલે ઈ આ મૂકે કા. જો આથી ચાલુ, જો આ ચાલુ થઈ ગયું, પણ આ અહીં હાલતું નથી, નકામાં અવાજ આવે કે આ વાંધો છે. આપણે બેસીએ છીએ, જો બસ બંધ થઈ ગયું, જો ચાલુ થઈ ગયું. આપણે કંઈ કર્યું નથી, એમને જવો અવાજ પણ આવ્યો એ તમને. આવી રીતના ગીતો વાગે, પાવો પણ વાગે ને બાકી આ રિંગમાં લાઈટ થાય એટલે જો આ પ્રકારે લાઈટ થાય, બંધ થઈ ગયું. જો આ જગ્યાએ વાંધો લાગે.
ભાર્ગવભાઈ હમું કરીને દેવું કે કામ? ડિસમિસ લેતા આવીએ. ચાલો, તો આપણે આમાંથી ડિસમિસ લઈ લઈએ. આ બે ડિસમિસ લેતા જઈએ, પછી તો જોઈએ આગળ ખોલે. હાલો, તો ડિસમિસ ને તૈયાર છે. આમાં ખુલ હે તા આ એક બોલ હે, બાકી તો બીજે આ મોટર હે, મેન મોટર જે આ પૈડું ફેરવે, પછી આ નટ બોલ છે. તો આપણે આ તો નથી ખોલવું, પૈડું ખુલીએ આથી તો. બાકી તો બોલ કાંઈ દેખાતો ને, આથી જ લગભગ તો ખુલીએ. આથી એવું ખોલવાની ટ્રાય કરી. હાલો, પેલા મોટી ડિસમિસ તૈયાર કરીએ, આપણે ચાલુ કરીએ. ના, આ તો મોટી પડે છે, આપણે આ વાપરવી છે નાની. તાર તો બે લેવો તો હું. આ તો હાલ છે. સીટ નીકળી છે લગભગ તો. કેમ નીકળે?
ઉશી કરો.
હા, જો ઓલી આ સીટ નીકળી, હવે પાછું ચાલુ કરીએ છીએ. અત્યારે તો હાલે.
Music mode, Bluetooth mode.
હા, તો આપણે આમાં કાંઈક અડીએ એટલે કંઈક થતું હતું. અહીં સીટ ઉપર આમાં અડતો હતો, ચાલુ બંધ. આ પ્રોબ્લેમ થાય, આ જ પ્રોબ્લેમ થાય, બંધ નથી થતું. જો આ એટલામાં જ ફેર છે. આ બેટરી છે મોટી, 12 વોલ્ટની છે લગભગ તા. ને આ અંદર છેડા વાયર ને છે એ બધું. આ વચમાં એક પટ્ટી છે, આ બોલે આ ખોલીએ છીએ પેલા. હાલો, તો આ આપણો નટ ખુલે ગયો. આ પટ્ટી આપણે કાઢી લીધી. એ હવે જોઈએ છીએ, પાછું ચાલુ કરીને જોઈએ કામ ફોલ્ટ. અહીં તો થઈ ગયો. પછી આ જગ્યાએ આ કરીએ તો આપણે કંઈ નથી થતું.
Music mode.
આ કરીએ એટલે થાય. જો બંધ થઈ ગયો, પાછું ચાલુ થઈ ગયું. એક કામ કરીએ, આપણે આને ફેરવે જ નાખીએ. ચાલો, પેલા તો બંધ કરી દઈએ. એ આપણે આ કાઢી લેવું. જો, તો આપણે આ વાયર કાઢી લઈએ, જોઈ લો તમે. આમાં કઈ ફોલ્ટ છે? અને એક કામ કરીએ, ઉથમો નાખ દઈએ. આ આવી રીતના હતો, આપણે અહીં ફેરવે ને નાખ દઈએ આને, તો કંઈ થવું હોય તો થાય. હવે પાછું ચાલુ કરીએ. લગભગ મારો અવાજ તો આવે કે ન આવે તમને. હજે ફોલ્ટ છે, હજે ચાલુ બંધ થાય.
Music Bluetooth mode.
હા, આ તો ચાલુ જ છે અટાણે, જોઈ લ્યો તમે. બાકી એવા આ આપણે પાછું બહાર દઈએ, હલે ને તો કામ બંધ થાય ચાલુ. આ હલાવીએ તો ચાલુ બંધ થાય, બાકી તો હવે ઠેકું લાગે. જો હવે ચાલુ બંધ નથી થતું. એક ફેર પાછું આપણે બંધ કરી દઈએ, પછી જોઈએ જઈએ આ કેમ થોડું. હાલો, તો પેલા આ પટ્ટી નાખી દઈએ આપણે. અત્યારે તો બંધ કરી દીધું મેં. પેલા પટ્ટી ફિટ કરી દઈએ, પછી આ સીટ ફિટ કરી દઈએ. હા, તો આ થઈ ગયું મેં બંધ. હવે આપણે પાછું ચાલુ કરીએ છીએ.
Music Bluetooth mode.
હાલો, હજી તો ચાલુ છે. હાલો, તો પાછું આપણે જો લઈએ ટેસ્ટિંગ ડ્રાઈવ. આ જોઈ લ્યો, આ છે એ ગેર છે પેલો, આ સ્ટોપ ને આ રિવેસ પણ હાલે. ને આ બાકી બ્લુટૂથ સિસ્ટમ પણ છે, આપણા મોબાઈલ ફોનમાંથી પણ આમાં ગીત વગાડી શકીએ આપણે. બાકી હવે આગળ ગેર નાખીને જોઈએ હાલે કે નહીં. આપણો લોટ ને ઉપાડે હતી એમની આપણે જોઈએ, આપણે એમની બહાર જો હાલે તો ખરી, હજી તો બંધ ન થઈ. જોઈ લો તમે, જોઈ લ્યો તમે. આ આગળ હાલે, આ પાછળ. હા, હાલો, તો આપણે આ હમું તો કરી લીધું. બાકી રેડી. ભાર્ગવભાઈ એકદમ હરખાઈ જવાના છે. આપણે આ હમું કરી દીધું એને. હાલો, તો આપણું મોટરસાયકલ હમું થઈ ગયું છે. બાકી આપણે એને ચાર્જિંગમાં મૂકી દઈએ. આપણે એમાં ચાર્જિંગ આ નથી, આ મોબાઈલનું. હા, આ ચાર્જર છે. આપણે આમાં એક તો જડવું કઠણ છે. હાલો, તો આપણે આ મૂકી દઈએ. ખાટલા ઉપર મોટરસાયકલ લઈ લીધું આપણે. હા, કરી ચાલ જોઈ લ્યો, આ લાઈટ થાય, આપણે આગળ ખબર પડી જાય. ઘડીક વાર રહીને આપણે ખબર પડી કે કઈ રીતના આમાં ખબર પડે કે ચાર્જિંગ ભરાય કે નહીં. જોઈ લ્યો, આમાં લાલ લાઈટ થઈ ગઈ. પહેલાં લીલી હતી, એવું લાલ લાઈટ થઈ ગઈ. બાકી આપણું ચાર્જિંગમાં મુકાઈ ગયું. હવે આપણે જાય હું હેઠા, મારી મમ્મી શું કરે એ પણ બતાવીએ. ચાલો, તો આપણે ઉપરથી ભાગી આવ્યા ને મારી મમ્મી શું કરે એ પણ તમને બતાવીએ.
હાલો, આપણે આ ચડાવો હીવીએ એટલે કટિંગ આગળ કરતા હતા એ આપણે સલું થઈ ગયો, અડધો હીવાઈ ગયો, અડધો બાકી રહ્યો.
ઝડપ તો ઠાવકી, અડધો હીવાઈ લીધો કટિંગ કરતા હતા.
અડધો હીવાઈ લીધો. કાપડામાં વાર લાગે, આમાં કે બધું આનું જ હોય ને એક જ કલરનો, એટલે એટલી વાર ન લાગે, એટલે નેટ વાંધો. હાલો, તો આપણે આ હીવીએ, અડધો હીવાઈ ગયો ને અડધો બાકી હે. કાંક પૂગે આજ હાથ થાય ત્યાં.
હાલો, બાકી વાગી ગયા છે 6:30.
તો એ આપણે મારા બાપા આવી છે એટલે જ આપણે કન્ટિન્યુ કરી.
તો ફાઇનલી આપણે આવી ગયા ઘરે. દુકાને તો પછી કોઈ સ્કોપ નહોતો, એટલે પછી હવે મેં કીધું ઘરે જ જઈએ. અમારે અહીંયા હાલે છે મસ્ત મજાનો પ્રોગ્રામ કંઈક કર્યો લાગે. અને ખાવાનું કામ કર્યું?
પાણીપુરી દિવ્યેશ.
દિવ્યેશભાઈ અમારો ખાય
પાણીપુરી.
પાણીપુરી. પાણીપુરી કોઈ વાલી દિવ્યેશને ત્યાં અઠવાડિયે ને અઠવાડિયે પાણીપુરી તો હોય જ. અને આપણે હાટું છે કે દિવ્યેશ હાટું જ કરી?
દિવ્ય સારું જ કર્યું.
લે તો આપણે
આપણે શાક રોટલો ખાવાના હે, એને ખાવાની હતી થોડીક.
તો ભાઈ એના હાટું જ કરીએ, આપણે તો દેશી દેશી જ છે. ચાલો તો પહેલાં આપણે થોડાક રેડીમેડ થઈ જાય પછી કન્ટિન્યુ કરીએ. ફાઇનલી તો ખાઈ પીને આપણે થઈ ગયા છે હવે એકદમ ફ્રી. હવે આપણે છે વિડીયો એડિટિંગ કરવાનું, બાકી તો બીજું કંઈ કામ છે નહીં. હજી તો આમાં અમારે એડિટિંગમાં થોડોક ટાઈમ નીકળી જશે. ચાલો તો હવે આજનો વિડીયો અહીંયા પૂરો કરશું. મળશું નવા વિલોગમાં. જો અમારો વિડીયો પસંદ આવ્યો તો લાઈક કરો, મસ્ત મજાની શેર કરો, ચેનલમાં નવા આવી તો સબસ્ક્રાઈબ કરજો. ચાલો મળશું નવા વિલોગમાં, ત્યાં સુધી ટાટા બાય બાય.